નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ 5માં અભ્યાસ કરી રહ્યા છો, બરોબર? ધોરણ 5માં અભ્યાસ કરો છો અને ધોરણ 5માં જે લેવાની પરીક્ષા છે CET કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, બરોબર? અથવા તો જે આપણે જ્ઞાનસેતુ સ્કોલરશીપ મળે છે, બરોબર? સ્કોલરશીપ, આ જે પરીક્ષા છે એના ફોર્મ ક્યારે ભરાશે એવું ઘણા બાળકો રાહે હતા. તો વિદ્યાર્થી મિત્રો, ફોર્મ ભરાવા માટેની તારીખ છે એ જાહેર થઈ ગઈ છે, બરોબર? ફોર્મ ક્યારથી ભરવાના શરૂ થશે એ તારીખ આજે જાહેર થઈ છે. પરીક્ષાની તારીખ ઓલરેડી જાહેર થઈ ગયેલી હતી, બરોબર? બીજું કે આ પરીક્ષાની તૈયારી કરવા માટે શું શું કરવું, તો એના માટે આ વિડીયો સંપૂર્ણ જોજો. હવે જુઓ, આપણે આગળ વધીએ કે ભાઈ પરીક્ષાના ફોર્મ ક્યારે ભરાશે. તો જુઓ, રજીસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો 7/2/2025થી લઈને 19/2/2025 સુધી છે, બરોબર? 7/2/2025થી 19/2/2000 સુધીમાં તમારે CET નું ફોર્મ ભરવાની તારીખ આપેલી છે. પરીક્ષાની ફી બિલકુલ નિઃશુલ્ક છે, એટલે કે કોઈ ફી ભરવાની છે નહીં. પરીક્ષા ક્યારે લેવાની છે તો એ આપણને ખ્યાલ છે, 22/3/2025 ને શનિવારના રોજ આ પરીક્ષા લેવાની છે, બરોબર? એ તો આપણને ખ્યાલ જ હતો. હવે આ જે ફોર્મ ભરવાના છે તો ફોર્મ છે તમારી શાળામાંથી જ તમને ભરી દેવામાં આવશે. એવું હોય તો છતાં એકવાર તમારા શિક્ષક જોડે તમારે વાત કરી લેવી, બરોબર? આ ફોર્મ છે એ તમારી શાળામાંથી જ CET ના ફોર્મ ભરી આપવામાં આવશે, તો એકવાર તમારા શિક્ષકશ્રી સાથે વાત કરી લેજો. હવે આની તૈયારી કરવા માટે શું કરવું પરીક્ષાની, તો પહેલું તો મિત્રો જુઓ, અમે છે ને WhatsApp ગ્રુપમાં એક ફ્રી ટેસ્ટનું આયોજન કરીએ છીએ કે જેમાં ધોરણ 5ની CETની અમે ટેસ્ટ લઈએ છીએ, કે જેનાથી તમને તમારી તૈયારી છે એ કેટલી કરી છે, કેટલી બાકી છે એ ખબર પડે. તો ટેસ્ટ આપવા માટે તમારે અમારા WhatsApp ગ્રુપમાં જોડાઈ જવાનું છે. WhatsApp ગ્રુપમાં જોડાવા માટેની લિંક છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જ હોય, છતાં જો તમને ન ફાવતું હોય તો તમારા વાલીને તમારે એ રીતે કહેવાનું છે કે આ જે નંબર અહીંયા લખું છું, આ નંબર ઉપર તમારે છે ને WhatsAppમાં ગ્રુપ લખીને મેસેજ કરવાનું. શું? ગ્રુપ લખીને મેસેજ કરવાનું, એટલે તમારા ધોરણની WhatsAppની લિંક તમને મળશે, એમાંથી તમારે WhatsApp ગ્રુપમાં જોડાઈ જવાનું છે. બીજું કે વિદ્યાર્થી મિત્રો, તમે છે એ ધોરણ 5ની CETની તૈયારી માટે બુક પણ વસાવી શકો છો. જે વિદ્યાર્થી મિત્રો બુક ખરીદવાની હજી બાકી હોય તો તમારા માટે સરસ મજાની બુક છે, નૂતન CET નામની બુક છે. કિંમત એની ભલે 360 રૂપિયા છે, પરંતુ અહીંથી ઓર્ડર કરશો તો તમને 280 રૂપિયામાં કુરિયર ચાર્જ ફ્રી રહેશે. 280 રૂપિયામાં આ બુક તમને મળી જશે નજીકના કુરિયર સેન્ટર સુધી, કુરિયર ચાર્જ બિલકુલ ફ્રી રહેશે. તો જે વિદ્યાર્થી મિત્રો બુક ખરીદવા માંગતા હોય એમને બુક ખરીદવા માટેની લિંક છે ને એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જ છે. લિંક ઉપર ક્લિક કરશો તો પણ ડાયરેક્ટ તમે WhatsAppમાં આવી જશો, બરોબર? અથવા તો તમારે અહીંયા નંબર છે, આ નંબર પર તમારે CET book એવું લખીને મેસેજ કરવાનું છે. ઓકે, તો આ પણ તમે તમારા વાલીની મદદથી ઓર્ડર કરી શકો છો. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપણી ચેનલ ઉપર ભાઈ લેક્ચર પણ આપણે લઈશું. CET તૈયારી માટે આપણે છે ફ્રી લેક્ચર, લાઈવ લેક્ચર પણ આપણે લઈશું, બરોબર? તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ વિડીયો છે પસંદ આવે તો લાઈક કરી દેજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો, એટલે જેમને ખ્યાલ ન હોય એમના સુધી આ માહિતી પહોંચી જાય. આભાર.